સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે જો અમારે સાબુદાણા બટેટાની વેફર કરવાની છે, તો એના માટે તૈયારી કરીએ છીએ. તો બધી ઓલરેડી તૈયારી તો થઈ જ ગઈ છે અને બટેટા બાફીને રાખ્યા છે. સાબુદાણા સરસ રીતે પલળી પણ ગયા છે. જુઓ, આ રીતે પલળવા જોવે, આ રીતે પલળી જવા જોવે. પલળવા દીધા છે આપણે સાબુદાણાને. તો હવે એના માટે હું ગેસ શરૂ કરી દઈશ. એ પાણી મેં છે ને બે ગ્લાસ જેટલું લીધું છે. તો પાણી મારું ગરમ થઈ ગયું છે, એટલે એમાં છે ને આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે. ગરમ પાણીમાં ભેળવી દેવીને અંદર મિક્સ કરી દેવીને તો સરસ રીતે થઈ. આખું જીરું છે,
સ્ટાર્ટ.
મરી મસાલા ને સ્વાદ પ્રમાણે સિંધાલું, કેમ કે ફરાળમાં લઈ શકાય. ને આપણે હવે આમાં એડ કરી દઈશું સાબુદાણાને. બસ કરી. તો હવે આની તૈયારી થાય ને સાબુદાણાની, ત્યાં સુધી મેં ઘઉં ચાળવાનો આટ લીધો છે ને બાઉલ લીધું છે. ને આવી રીતે કરીશ ને તો એ કંઈ ઓલું નહીં રે, અંદર એકદમ ઝીણું થઈ જશે.
આમ ઘસવાનું હોય.
હમ તો છે ને એકદમ ઝીણું થઈ જાય. જો આવું સેજ પણ ઓલું નહીં રહે અને એકદમ ઝીણું થઈ જાય અને સાબુદાણા હારે મિક્સ થઈ જશે. અને સાબુદાણા મેં સાડી સાતસો લીધા છે. બની જાય ત્યાં. તો જો આવું કઠણ રાખવાનું ને બસ હવે તૈયારી જ થઈ ગઈ છે. જ્યાં સુધી આ આ જારો આમ ઊભો ન રહે ને ત્યાં સુધી બેટર તૈયાર ન થઈ કહેવાય. તો આપણે હવે જારો ઊભો રહી ગયો છે, એટલે આપણે મિક્સ બધું સાબુદાણાની ખીચું થઈ ગયું છે.
આપણે એ મેં આંખમાં કર્યું ને એટલે સરસ થઈ ગયા છે બટેટા. તે એકદમ ઝીણા, નહીં ગાંગડી કે કણી કણી કાંઈ ન રહે, એકદમ સરસ થઈ ગયું. હવે આમાં આપણે મિક્સ કરી દઈશું.
થઈ ગયું તૈયાર.
નહીં, હજી તો આ ગેસ ઉપર નહોતું હલાવતા ફાવતું ને, એટલે મેં નીચે ઉતારી લીધું. થોડીક વાર ગરમ થવા દેવું પડશે. ઠેલી લીધી છે અને એ આવી રીતે ગ્લાસમાં મૂકી દેવાનું અને પછી એમાં મિશ્રણ ભરી દેવાનું છે. આપણે જે સાબુદાણા બટેટાનું ખીચું કર્યું છે ને, એ આમાં આપણે ભરી દેવાનું છે.
દેશી જુગાડ કર્યો.
હા, દેશી જુગાડ. ખંચેથી નહીં પડે, પણ આપણે આવી રીતના પાડવું છે. સમજો, દીદીને ઘરે છે. આવી રીતે આમ કરી પછી અહીંયા અહીંયા વીંધું પાડી દેવાનું, પછી આમ પાડી દેવાનું. હાલો, મેં અહીંયા પ્લાસ્ટિક રૂમમાં પાથરી જ દીધું છે અને મારી હિરેન પાડવા માંડ્યો છે. તો જો આવી રીતના પડી ગઈ છે. હવે શરૂ થઈ ગયું છે અમારે. તો હવે વેફર સુકાઈ ગઈ છે ને મેં અત્યારે નાની તગારીમાં ભરી લીધી છે અને કાલે સરસ ડબ્બામાં ભરી દેવાની. હજી એકવાર તડકો આપીને તો અમે માટે વેફર તળવાની છે ને અમારે હિરેનભાઈ ટેસ્ટ કરવાના છે. તેલ મારે ઓલરેડી આવી ગયું છે. વેફર નાખી. લ્યો હિરેનભાઈ, કેવી બની છે? વેફર બરોબર થઈ ને?
તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી મમ્મીને આવી ગયું છે, હજી જાય છે.